હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું six Japanese technique to overcome laziness, કે જાપાની જાપાની લોકો પોતાની આળસ કેવી રીતના દૂર કરે છે, તો એના વિશેનો એક છ ટોપિક લઈને આવ્યો છું. ખરેખર આ વિડીયો તમારા માટે સાંભળવા માટે ખૂબ જ સારો થઈ પડશે. તો પહેલી ટેકનિક છે ઇકીગાઈ. ઇકીગાઈ એટલે શું? તો ઇકીગાઈ એટલે એવું કહેવામાં આવે છે કે discover your purpose in life, choose something that align with your strength, passion and the needs for the world. કંઈક એવી વસ્તુ, મીન્સ કે તમે તમારું પર્પઝ શું છે, લાઈફનો હેતુ શું છે એ પહેલાં ડિસ્કવર કરો કે તમે શા માટે છો, તમે કોઈ પણ કામ શા માટે કરી રહ્યા છો એ તમે શોધી પાડો, તો તો તમારા અંદરથી આળસ દૂર થશે ને તમારો ગોલ સેટ થશે અને તમારી આળસ ઓટોમેટિકલી દૂર થશે ને તમે કાર્ય કરતા થઈ જશો. That is what gives life meaning, અને તમારા જિંદગીનો કંઈક અર્થ તમને આપશે. બીજી ટેકનિક છે શિકાટા ગા નાઈ, let's go of what you can not change. બીજી ટેકનિક એવી છે કે એવી વસ્તુ પાછળ પડશો નહીં જે વસ્તુને તમે ચેન્જ નથી કરી શકતા. There are some things there are some things that are out of your control. ઘણી બધી વસ્તુઓ એવી છે, એવું નથી, કંઈક જ વસ્તુ એવી છે કે જે તમારા કંટ્રોલમાં હોતી નથી, એન્ડ that's okay, અને બરોબર છે, બધું જ કંટ્રોલ થતું નથી. તો let's go and focus and what you can change. તો તમે જે બદલાવ કરી શકો છો એના ઉપર જ તમે ફોકસ આપો. ઓકે, હવે નેક્સ્ટ ટેકનિક છે ત્રીજા નંબરની વાબી સાબી. Encourage us to embrace our imperfection and accept the cycle of life. જિંદગીની સાયકલને એક્સેપ્ટ કરતો શીખો. કોઈ પણ વસ્તુ કન્સ્ટન્ટ નથી હોતી, કન્સ્ટન્ટ એકલું જ ખાલી કન્સ્ટન્ટ છે. Everything in life included us is in the state of change. દરેક વસ્તુની અંદર બદલાવ હોય છે, પરિવર્તન એ સંસારનો નિયમ છે. Change is the only constant, nothing is ever complete. અને કોઈ પણ વસ્તુ પરફેક્ટ નથી હોતી, તો આ વસ્તુ તમારે સ્વીકાર કરવો પડશે. ચોથી ટેકનિક છે ગમન. Preserve your dignity during tough time. તમે તમારું જે એનર્જી છે ને એ ટફ ટાઈમમાં કામ આવે. અમુક લોકો હોય ને વારે ઘડીએ રો રો કરે એક્સેટ્રા, રોવાની ક્ષમતાને પણ રોકી રાખો. જ્યારે ટફ ટાઈમ હશે, જ્યારે તમારી સહનશક્તિ બહુ ઝીરો થઈ જશે, એ વખતે આંસુ પણ કામ આવે. આપણી ઇન્ડિયન ભાષામાં કહીએ તો show emotional maturity and self control even when faced with challenge. જ્યારે તમે કોઈ ચેલેન્જને ફેસ કરતા હોય ને ત્યારે ઇમોશન અને સેલ્ફ કંટ્રોલ કરતા શીખો. Remember to be patient, અને ધીરજ ધીરજ રાખો, ધીરજ ધીરજ જીવનમાં જરૂરી છે. અને રિસાયલેન્ટ એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ, અને હંમેશા એકદમ ચૂપ અને સમજુ બની રહો. પાંચમી ટેકનિક છે ઓબિટોરી. ઓબાઇટોરી પણ એને કહે છે. Don't compare yourself to other. આ સૌથી મહત્વનું, તમારી જાતને કોઈની સાથે કમ્પેર કરશો નહીં. Everyone has a different timeline and unique path. દરેકનો ટાઈમલાઇન અલગ હોય છે ને દરેકનો પથ અલગ હોય છે. તમે બીજાની કોપી મારવામાં, બીજા સાથે કમ્પેર કરો, એમાં તમારું ફોકસ તમારા ગોલ ઉપર રહેતું નથી, ના તમે ઘરના રહો છો કે ના ઘાટના. It's important that you focus on your own progress and don't measure yourself against other. અને છેલ્લી અને લાસ્ટ સિક્સ ટેકનિક છે કાઇઝેન. ઓલવેઝ શીખો, improve in all Areas of your life. હંમેશા શીખતા રહો સાહેબ, કંઈક ના કંઈક નવું શીખતા રહો. Even if you think you don't need to improve, તમને એવું લાગે કે તમારી અંદર કોઈ સુધારાની જરૂર નથી, છતાં પણ કોઈક નાનો નાનો ચેન્જ લાવતા રહો. શોધો કે તમારે શું ચેન્જ લાવવો છે. Even small change can add up and make a big impact over a time. એક નાનો સરખો બદલાવ કરો ને સાહેબ, જો પોઝિટિવ દિશામાં હોય તો તમારી જિંદગીમાં બહુ પોઝિટિવ બદલાવ લાવી શકે છે અને નેગેટિવ દિશામાં હોય તો બહુ નેગેટિવ બદલાવ લાવી શકે છે. અને હા, પોઝિટિવ દિશામાં જો તમારે જવું છે અને પોઝિટિવ રહેવું છે તો મારા વિડીયોને દેખતા રહેજો, લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.